અંકલેશ્વરના શિવશંભુ ગ્રુપ દ્વારા વારાણસીના કાશી વિશ્વનાથના દશાશ્વમેઘ ઘાટ ઉપર સ્વચ્છતા અભિયાન ગણેશ ઉત્સવની થીમ આકર્ષણનું કેન્દ્ર બની છે. ભક્તિના ઉત્સવ સાથે શ્રીજી ભક્તો સ્વચ્છતાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સ્વચ્છતા થીમ દ્વારા નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા અભિયાનનો સંદેશ ભક્તોમાં પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ભગવાન ગણેશજી તેમજ મૂસક રાજા ગંગા નદી તેમજ ઘાટની નાવડી તેમજ કિનારા પર સફાઈ કરતા હોવાનું લાઈવ દ્રશ્ય ઊભું કરવામાં આવ્યું છે. અંકલેશ્વરની નવી વસાહત વિસ્તારમાં શિવશંભુ યુવક મંડળ દ્વારા હાલ ગણેશજી ઉત્સવમાં પ્રથમ વખત વારાણસીના કાશી વિશ્વનાથના દશાશ્વમેઘ ઘાટ ઉપર સ્વચ્છતા અભિયાનની થીમ ઉપર ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે ભક્તો માટે અનેરું આકર્ષણ બન્યું છે. મંડળના અનેક યુવક યુવતીઓએ ભેગા મળી આ અનોખી થીમ પર કલાત્મક ડેકોરેશન ઊભું કરવા તનતોડ મહેનત કરી રહ્યા છે. ભગવાન ગણેશજી તેમજ મૂસકજી ઘાટની સફાઈ કરતા નજરે પડે છે. શ્રીજી ભગવાન મૂષકરાજની નાવડીની દોરી સંચાર કરી રહ્યા છે. અંકલેશ્વરમાં ગણેશ ઉત્સવની થીમ આધારિત ગણેશ ઉત્સવ હાલ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. રોજ હજારો ભક્તો તેને નિહાળી સામાજિક તેમજ ધાર્મિક સંદેશ પ્રાપ્ત કરી રહ્યા છે. સ્વચ્છતાના સંદેશ સાથેની શિવશંભુ ગ્રુપ દ્વારા વારાણસીના કાશી વિશ્વનાથના દશાશ્વમેઘ ઘાટનું લાઈવ મૂવિંગ દ્રશ્ય બાળકોથી માંડી વડીલ નિહાળી સ્વચ્છતા અંગેના સંકલ્પ લઈ રહ્યા છે.
જય શ્રી ગણેશ અને હર હર મહાદેવ. શિવ શંભુ યુવક મંડળ અંકલેશ્વર દ્વારા અમે સ્વચ્છતા અભિયાન લઈને થીમ બનાવવામાં આવી છે, જેમાં ગંગા નદીનું પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. તે માટે અમે આ થીમમાંથી દર્શાવીએ છીએ કે ગંગા નદી સાફ થઈ રહી અને આ મૂષકો દ્વારા દર્શાવવામાં આવે છે કે ગંગા નદીને સાફ કરી રહ્યા છે. તે માટે હું ભારતના દરેક શહેરો અને ગામોને અપીલ કરું છું કે સ્વચ્છતા રાખવી આપની ફરજ છે. તો આ થીમને દર્શાવી તમે આ સ્વચ્છતા અભિયાનનું માન લો ને અમારા શ્રીજીના દર્શન કરવા આવો.